જ્ઞાની ભક્તનું સર્વોચ્ચ સ્થાન. આનંદપુર નગરમાં એક ભવ્ય મંદિર હતું. ત્રણ યુવાનો રોજ ત્યાં આવતા: વિકાસ, જીવિકા અને ધીરા. ત્રણેય માટે ભગવાનનું મહત્વ હતું, પણ તેમનો ભાવ જુદો હતો. વિકાસ હંમેશા હાથ જોડીને કહેતો, "પ્રભુ, મારા નવા વેપારમાં સફળતા આપો, ખૂબ ધન કમાવું છે." તેનો ભાવ લાભાર્થી ભક્તનો હતો, જે આશીર્વાદ દ્વારા પોતાનું કાર્ય સિદ્ધ કરવા માંગતો હતો. જીવિકાની આંખોમાં હંમેશા કોઈક ચિંતા હતી. તે કહેતી, "હે કૃપાળુ, મારા પરિવાર પર આવેલી મુશ્કેલી દૂર કરો, મારે શાંતિ જોઈએ છે." તેનો ભાવ પીડિત ભક્તનો હતો, જે મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો માર્ગ માંગતો હતો. વિકાસ અને જીવિકા પણ ઈશ્વરને વહાલા હતા. શ્રીકૃષ્ણ ગીતામાં કહે છે, "ઉદારાહ સર્વ એવૈતે." આ બધા જ ભક્તો ઉદાર છે, શ્રેષ્ઠ છે. દરેક ભક્તનો હેતુ જો કે અલગ હોય, પણ તે શુભ હોય છે. પણ ધીરાનો ભાવ તદ્દન અલગ હતો. તે મંદિરમાં આવતી, આંખો બંધ કરતી અને તેના મનમાં માત્ર એક જ સત્ય હતું: હું, આત્મા, પરમાત્માનો જ એક ભાગ છું. તે ક્યારેય કશું માંગતી નહોતી. ધીરાનું મન માત્ર ઈશ્વરના સ્વરૂપમાં જ સ્થિર રહેતું. તે માનતી કે જ્ઞાન એ જ સૌથી મોટું દાન છે. તેના મનની આ સ્થિરતાને કારણે તેને યુક્તાત્મા કહેવાતી હતી. એક રાત્રે નગરની બહાર ભારે વરસાદના કારણે એક ગરીબ ખેડૂતનો માલવાહક રથ રસ્તા પર ફસાઈ ગયો. વિકાસ અને જીવિકાએ ઘેર જઈને આ વાત સાંભળી. વિકાસે વિચાર્યું, જો હું મદદ કરવા જઈશ તો મારો સમય અને વેપાર બગડશે. જીવિકાએ વિચાર્યું, મારી પાસે તો પહેલેથી જ ઘણી ચિંતાઓ છે, હું બીજું શું કરી શકું? પણ ધીરાના મનમાં કોઈ બીજો વિચાર ન આવ્યો. તેના મનમાં જ્ઞાન સ્થિર હતું, એટલે તેણે જોયું કે આપણામાં અને સેવામાં કોઈ ભેદ નથી, સર્વત્ર ઈશ્વર છે. તુરંત જ તે મદદ કરવા નીકળી પડી. ધીરાએ સ્થિર મનથી ખેડૂતને મદદ કરી. આ બિનશરતી અને જ્ઞાનયુક્ત પ્રેમને જ શ્રી કૃષ્ણ પોતાનો આત્મા, જ્ઞાની ત્વાત્મૈવ મે મતમ માને છે. ધીરા હંમેશા ઈશ્વર સાથે એકરૂપ હોવાથી સર્વોત્તમ ગતિ, મામેવાનુત્તમા ગતિમને પામી.